જય મંગલમાં, રામ રામ સીતારામ બધાની, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. સવાર સવારના ગુડ મોર્નિંગ. અત્યારે વાગી ગયા છે સાત અને અહીંયા અમારે પાણી આવ્યું છે ને તો ધબધબાટી બોલે છે. આ વટાણમાં છે ને જામે જ પડી છે. કોઠે વિસરીને ડબલા વિસરીને ઓલું ધોયું ને ઓલું ધોયું ને પીવાનું પાણી હજાર કાર ભરે, પીવાનું ન ભરે. આ બધું પેલા અટાણે ધોવા કરવામાં ટાણું કાઢી નાખે, પછી જો પાણી વીયો જાય તો પીવાનું રહી જાય ને પછી કે પીવાનું પાણી ન ભરાણું, પછી પ્રશ્ન ઊભો થાય મોટો. પણ એ અટાણમાં એને આ તો કરવું જ જોઈએ, એ હવે એની સિસ્ટમ છે. પહેલાં તો આ ધોવે નાખવાનું, પછી ભરી લેવાના, પછી બીજું કંઈ હોય પછી પીવાનું પાણી ભરવાનું થાય. ચાલો સવાર સવારના આપણે છે ને નાસ્તો કરીને ત્યાં રેડી થઈ ગયા છે. શાંતિને પાણી આવ્યું અટાણમાં એ પાણી ભરે, સા છે એ આપણે મૂકવાનો કદાચ થાય. અને રાતે તો આવશે. કાલે છે ને તબિયત હાવ એકદમ ખરાબ થઈ ગઈ હતી, વિડીયો જ ન બનાવી ગયા, બનાવ્યો જ નહીં પછી. ને અહીંયા અટાણમાં અમારે છે ને કોઠી ઘહે નાખે કે કામ થાય. જય શ્રી કૃષ્ણ.
બધાયને સીતારામ, બધાય મજામાં જ હે, અમે મજામાં જ છે. જો અટાણમાં પાણી આવ્યું હતી તબડાટી બોલે તે પાણી ભરે કોઠીમાં કઈ કે પાણી થઈ રહ્યું તો કોઠી ઉપર વિસરે નાખા, તો કોઠી વિસરાઈ ગઈ ને આ બધી ડોલું ભરીએ ને એ આખી આગળ આમાં નાખી દીધું. જો અટાણમાં પાણી આવે જાય વહેલું એટલે કામ બધું આપણે અટાણમાં થઈ જાય,
ડોવાઈ જાય બીજું કે
ડોવાય કાંઠે અમારે તો કામ થઈ જાય. જો અમારે બાયુને કામ કામ હોય કે ડેલિયું ધોવી હોય તો ઓલા હોટેલિયું ધોવી હોય, લુગડા ધોવા હોય તો એ બધું થઈ જાય અમારે.
ભાઈ એ પાણી ભરે ને એટલે અહીંયા જોવો ડોલો ને બધી લાઈન કરી દે, નળી અહીં પાથરેલી હોય તો પછી આ નળી કતરાઈ જાય. આ બધા નળે તો ખરી ને, આથી ડેલેથી મોટરસાઇકલ કાઢવું હોય.
તો મોટરસાયકલ વહેલું કાઢ લેવાય ને.
લે બોય, એ કે વેલું કાઢ લે ને, પાણી આવે તો કાઢીએ ને.
જો કોઠી વિસરાઈ ગઈ તો એમાં પાણી નાખી દઈએ.
ચાલો તો ફાઇનલી સા મુકાઈ ગયો અને ઉકળી ગયો, કારો એનો પાકે ગયો. સા છે ને જાજો ટાઈમ પછી આપણે જાથી બનાવવો પડ્યો, નકર શાંતિ કરતી હોય પાસે ને આપણી તબિયત એકદમ ખરાબ થઈ ગઈ હતી. હાવ હાવ ખરાબ એટલે હાવ ખરાબ. કાલે સવારે લગભગ ચાર ત્રણ ચાર વાગ્યાથી ખરાબ થઈ ગઈ. એ નવ દહક વાગે સારું થયું, દહક વાગે પાછો દુકાને વયો ગયો તો સાંજ સુધી રહ્યો, સાંજે પાછી બગડી. એ હુવે ગયો તો જો અટાણમાં ઉઠ્યો તો ઠીક ઠીક છે, એમ વખાણે જેવું નથી, પણ હવે હોળી આવે છે, કામે છે, જવું પડે. ચાલો ફટાફટ જો ચા પાકી ગયો, નાસ્તો પાણી થઈ ગયા આપણે. અટાણમાં રેડી થઈ જઈએ. પહેલાં તો આ બધું કરી લઈએ, બીજું કામ આપણું બધું કમ્પ્લીટ થઈ ગયું. શાંતિ કોગરો નહીં કર્યો હોય કદાચ, એ તો પાણીને વાહી છે. ચાલો તો જો ચા પાણી પીએ ને આપણે છે ને એકદમ કમ્પ્લીટ થઈ ગયા. દુકાન જવાની તૈયારીમાં છે ને શાંતિ આવી ચા પીએ લઈએ.
હાલો ચા પીવા. એને પીએ લીધો જો, મને બરકી નહીં એકલે એકલે. પછી મેં પાછો ઊનો કરે, પાછો ઊનો કરે ને પીધો.
એટલે એટલે એકલે એકલે પણ આપણે પાણી જોઈને અડધા ગાંડા થઈ જાય, પછી કામ મારે તું કેવું.
ગાંડા કોઈ ન થાય, પાણી આવતું હોય તો હજી આવે પાણી તો. હા
પણ પાણી તો આવે છે, પણ તું છે ને કોગરોય મણી કે કોગરોય તે નથી કર્યો ને મારો તો સાપ પાકે ગયો તો આપણી જ સાપ એની દુકાને વયું જવાનું હોય. મને ખબર નથી કે કોગરો કર્યો કે નથી કર્યો, મણી કે નથી કર્યો એમ તે નો બરકી.
હા હા પૂછે તો ખરી ને માણસ.
પૂછવાનું કાં હોય, પછી સા પાકી જાય એટલે આપણે પીએ લેવાનું.
હોરી હતી કઈ રાંધવું કે નથી રાંધવું?
ઓહો, મોટો પ્રશ્ન અટાણમાં કરે નાખ્યો. અટાણમાં મારે મોડું થાય તો પછી કંઈક વિચારીને કરી હું કંઈક બપોરની નક્કી કામ કરું.
બપોરે
હોળી ઉપર કંઈ રાંધવું કે નથી રાંધવું? ભાઈ હોળી ઉપર બે ત્રણ જગ્યાએ આમંત્રણ છે. હોળી કરીને પછી એક સ્પેશિયલ આમંત્રણ છે, કારણ કે એને બધાને ડાયરેક્ટ ખવડાવવું. હોળીને દીધે બધાને ત્યાં હોય જ, એટલે એની બે દી પાછળ રાખ્યું. પછી ત્યાં અમારે જવાનું છે. પછી પાછી એક આ બાજુ પરહાદી અમારે રામભાઈને ત્યાં આવે આમંત્રણ આવ્યું, પણ હજે એ એને હજે થોડીક વાર છે, ત્યાં તો હોળી વહી જાય, એટલે હવે શાંતિ રાંધવાનું પૂછે કામ કરવું.
રાંધવું તો જોઈએ ને થોડુંક કીક પણ રાંધશું. હાલો ને કે નહીં રાંધીએ, દિવ્યેશ ઉઠે ને પૂછે લઈએ ખબર. તમારે ખાવું હોય તો રાંધા, ને મારે તો જો ખીચડી રોટલો ને
તો જો આપણે રેડી થઈ ગયા શાંતિને. હવે એ રાંધવાનો તો હજી પ્રશ્ન રહી, એ આમાં દેખાતું તો નથી, કારણ કે બે ત્રણ જગ્યાએ જવાનું છે. આડાવરા થેલી હતા તો હોરી વહી જાય, પછી રાંધવાનો કોઈ મતલબ જ નહીં ને. આપણે તો આમાં રેગ્યુલર ચાલુ જ હોય. જો અડી આમાં પડ્યા છે, છેલ્લા છેલ્લા રહ્યા છે તા વરે કંઈક કરીએ કા
તો આપણે કામ કે એક પડવો હોય પારવાનો, પેલો પડવો, બાકી તો હોરી હોય ને પછી બે પડવા તો આપણે ગમે ના જઈએ આડાવરા, એટલે
કરે એવી.
કરેવાનું નહીં, જવાનું જ હોય કે કે
હું તો કાંક પડ્યા કરે, કાંક ને કાંક આમંત્રણ હોય એટલે જવાનું હોય.
તારો નિશાની હોય તો કામ જાણે પછી કે ખબર.
ના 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 ના, કાંક આમંત્રણ હોય એટલે જવાનું હોય. હાલો અટાણમાં આપણે થાય ફટાફટ મોડું થાય, એ પછી હજે બે દી છે આપણા હાથમાં, તો કંઈક પણ નક્કી કરીશું. અને પડવો પારવો હોય તો કોઈ સવાલ ના થાય. અહીંયા આપણે already sandwich, pizza, burger, garlic bread, masala pav, totally વસ્તુ મળે છે. શાક, રોટલા, રોટલી, પાઉં ભાજી, એટલે તને રેડીમેડ લાવી દઈશ.
હા હા, ફરસાણ લેતો આવજે થોડુંક.
હા, હવે ફરસાણની વાત આવે. મૂકે નહીં, મૂકે નહીં,
ખાઈ લે લે એમ છે દિવ્યેશ ને ભાવે ખાઈ લે.
ખાઈ લી. હાલો ભાઈ, ખાઈ લી, મગાવે શાંતિ કામ થાય. બપોરે યાદ આવે તો લેતો આવે, નકર હરીવાલ.
લગભગ તો નહીં લે.
જો પાછળ બેઠી બેઠી નક્કી કરે કે લગભગ તો નહીં લે. હાવ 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 આવી જ ઓલું કરી નાખવાનું મારું.
કામ કર નાખ.
આપણી વેલ્યુ તો જુઓ, પેલા મગવે ને પછી કે તું નહીં લેવી કે.
તું કે કે કામ થાય એટલે હું કા કે નહીં આવે લગભગ.
ચાલો તું જોવો તા ખરી આ અટાણ પાણી જોવે ને ગાંડી થાય ને પાછી તક મને ચા પીવા ન પડતી. હાલો આપણે ફટાફટ દુકાને વૈયા જઈએ, એ પાણી ભર્યા રાખે ને તોયા રાખે.
હા.
હાલો તો વાગી ગયા છે સાડા અગિયાર જેવું થયું. આપણે છે ને દવાખાને આવ્યા હતા. પોઝિશન છે ને એકદમ ખરાબ છે. દવા લેવા આવ્યા હતા. જો દવા આપી છે ને દવા લેવા આવ્યો હતો ને માર્યું ઇન્જેક્શન. હવે જરા જરા પગ દુખે, ધીરે ધીરે જાય. જો દવાખાને આવ્યો હતો તે ચાલો તો એક હવા જેવું થયું, આપણી દવા લઈને પછી દુકાને ઘડીક વાર બેઠા હતા ને હવે છે ને ઇન્જેક્શનનો પાવર ચડ્યો ઠીકા ઠીકનો, ફૂલ ગરમી થવા માંડી. મેં કીધું એવું ઘડીક ઘેર જઈને આરામ કરે, કારણ કે તડકો થઈ ગયો, હવા જેવું થઈ ગયું, અટાણે જાવડ ભાવડ ઘરે ગઈ છે, થોડોક આરામ થઈ જાય, થોડું ઘણું કંઈક ખાઈ પીએ અને હજી આંતા ચાલુ છે. વિચાર છે એવો કે ઇન્જેક્શનનો પાવર છે ને ફૂલ ગરમી ને તાવ ઉતરે ગયો, એ છે ને બે ડબલા ટાઢા પાણી નાખે આવા, કાંઈ નહીં કાંઈ. શાંતિની સલાહ લીધી, મને નાય જ ન, ટાઢે પાણી જ નવાય એટલે તાવ ઉતરે જ જાય, એનું એ કહેવાનું છે. ને અહીંયા આમાં રાંધવાનું તો ચાલુ છે, શાંતિ ફ્રીજમાં કંઈક કરે. ને ઘણા લોકો કોમેન્ટ કરતા હતા કે દિવ્યેશની પેપર કેવા જાય છે, તો ફાઇનલી દિવ્યેશની પરીક્ષા પૂરી, દિવ્યેશભાઈ નવી રહ્યા, ટેન્શન મુક્ત.
પૂરી હો. એવું હો મોજ કરે.
બે એક દી વ્યા જાય તો એ કઈ હાલ થાય, બે પેપર છેલ્લા છેલ્લા બાકી હતા ને. શું કહીએ કે હવે પરીક્ષા વિશે તારું
આ પરીક્ષા ને પરીક્ષા જોરદાર ગયા, બધા પેપર અહીં તો હારા જ ગયા. હવે પછી રિઝલ્ટ આવે એટલે જોઈએ.
ફાઇનલ ખબર તો તાર ખબર પડે.
હા.
હે સારું પેપર હારા કા, પરીક્ષા પૂરી થઈ ગઈ, દિવ્યેશ થઈ ગયો નવી વાંધો ને. અહીંયા અમારે રસોઈનું કામકાજ હાલે. હાંજી દાડીમ પાલટી કરી હતી, પણ રાતે છે ને દાડીમને શીખુન ખાધા હતા રાતે બાર સાડા બાર વાગે, પણ આપણી પોઝિશન ખરાબ હતી એટલે આપણે શોર્ટ વિડીયો કે કંઈ બનાવ્યો નહોતો. બાકી જામે પડ્યા હતા શાંતિને દિવ્યેશ દાડીમ ફોલવામાં. શું કહેવાનું છે
હા, દાડીમ લીધા હતા ને હાઈ પછી ખાધા બધા ફોલે ને ફ્રીજમાં જો ડબલું ભરીને મેલ દીધું બીનું ને હાસવવાની. ને અટાણે તૈયારી કરા દાળ ભાત ને.
ને અટાણ મને લાગે
આને તાવ આવ્યો હતી, અજેસન મરવે ને આવ્યો આગળ, તો અટાણે તો તાવ ઉતરે ગયો ને સારું છે. ને એવો દાળ ભાત જો દાળ મેલ દીધી ને એમાં ભેરા ચોખાઈ મેલ દીધા બે ભેરું, ને મસાલો મોર નાખા પછી વઘાર લીધા સીધો ને એ નાઈ આવે તો ખાવા બેસી જાય.
એ તો સિસ્ટમ જ છે બે ભેગું મૂકવાની. ચાલો દાળ ભાત આપણા માટે સ્પેશિયલ બનાવે છે. જોવો દાડીમ જોરી આમાં આ ભાતમાં નાખવાનું થઈ લાગે ને,
હા, ભાતમાં નાખવા
તો હાથમાં આવે એટલે તો સટાકેદાર બનાવે શાંતિ. પછી ન હોય તો થોડા ખાટું લેવા ન થાય. ચાલો તો છે ને લેવા ગતો, અરે લેવા ગતો દવા ને ઘમકાયું ઇન્જેક્શન, એ ગદરનો પગ દુખે જરા જરા, હાથમાં દેવાને બદલે રાંધામાં દીધું હે.
હોય તો હાલે, ન હોય તો હાલે, એવું કઈ નથી.
તો બહુ વાંધો ને, રાખણી ઘડીક આરામ કરી લીધો એટલે રેડી થઈ જાય. પણ અટાણે તો ઇન્જેક્શનનો પાવર ફૂલ છે એટલે હવે હાંજી કંઈ પાસે અસર ન થાય તો, બાકી અટાણે તો આપણે રેડી થઈ ગયા. ચાલો ફટાફટ પહેલાં નાહી આવા.
હાલો તો જો મસ્ત દાળ થઈ ગઈ. હાલો ખાવા ગરમા ગરમ દાળ ભાત ને રોટલી બનાવી આપણે થોડીક. રોટલીને દાળ ખાવા એ રોટલીને દાળ ખાહે ને બીજા દાળ ભાત ખાહે. ને આણી અમારે જો નાઈને આવે ગા બેહે ગા ખાવા, તો એને ભાણામાં નાખે ત્યાં કામ કે એને લીમડો ને એવા ન આવવા જોઈએ, મરચાં ને બધું અલગ અલગ કાઢે ને દેવું પડે. અમારા મા દીકરાને તો દાળ ભાત જ હાલે છે વધારે, કે નહીં દિવ્યેશ?
હા, દાળ ભાત જ હો.
તો દિવ્યેશને આમાં દાળ ભાત નાખી દે. તો હાલો દાળ ભાત ખાવા બધા.
ચાલો તો જો ખાઈ પીએ ને પછી આપણે છે ને ઘડીક વાર આરામ કરવા વયા હતા ને દવા ભેગી આપી હતી ને તો દવા પીધી, દવા પીએ ને પછી હુવે ગતો. જો અટાણે લગભગ હવા શિયાર હવા શિયાર સાડા શિયાર જેવું થવા આવ્યું.
દવા પીધા પછી છે ને નીંદર ચડી ગઈ હતી. આખણે જો આની ઉઠાડ્યો ને હું તો હજી સૂતો હતો. અમારા ઘરમાં છે ને ઉપલે માળ ને આ નીચે માળે છે ને પંખો ફૂલ કરો ને એટલે હવા આવે મસ્તી ને ઠંડી આવે તો ફૂલ નીંદર આવે. તો જો કમ્પ્લીટ થઈ ગયા, આપણે પાણીની હીહા બીહા ભરાઈ ગયા. આપણે એવું છે ને દુકાને તો જવું, પણ અમારે ખાટલીનું મુહૂર્ત હજે તેદુનું નતા એવું. જો કલર કામ થઈ ગયું હે, પણ ભરવાની બાકી છે. ભરવામાં સીઆરઆઈટીઓ નાખ્યું, હજે અધૂરું એને પડ્યું. હવે ઉખેરતા ઉખેરાઈ ગયું. શાંતિ કે મણી નતા આવડતી, મણી કે તુણી આવડતી હે, મણી કે શાંતિ ને આવડતી, બેમાંથી એકીને ખાટલી ભરતા નતા આવડતું. એમાં વયસમાં અમારો દિવ્યેશભાઈ કોઈ ભાઈ ખાટલી ભરવું એમાંથી કામ એ વીણાથી એક આટી નથી પડતી કે આ તો મને મોજ નથી આવડતી કે
દિવ્યેશ કે કે હું કા કે દિવ્યેશ ખાટલી ભરે દે ને, તો કે ખાટલી ભરવી એમાં કામ કે આગળ ખાટલી ભરે દે કે, તો હું કાં કે ભરે દેતી. એની હેને ઉપલી આખી જારી ભરી લીધી ને એટલી રાવા દીધી. તો એને બાપુ આવ્યો ને તો કે એ થોડી ભરાય કે, તો એ ઉખેરે નાખી, એ ઉખેર નાખીને પછી બાપ દીકરો જઈ શિયાર હર્યું નાખ્યું. પછી તો એને તાવ આવ્યો ને માથું હાંજી દુખતું હતું ને તે મેલે દીધી મેલે દીધી. એવું કામ કરે ને કાર પૂરી કરે. મારે ઠામ ઉથમાં વારવાની તો હુરી થાય, તો હુકાય નહીં કામ, જારી વગર ઠામ તો હુકાવાના જ ને. ને એવું કામ કરે, હોરી વહી જાય ને લગભગ મુરીત ન આવ્યો.
સેટિંગ આખું વિખાઈ ગયું ખાટલીનું. ધાર્યા કરતા ખાટલીમાં કલર થઈ ગયો, બે હાથ મસ્તી ના લાગે ગા ને મસ્તીને ચમકવા માંડી. ખાટલી ભરવાનું આવું કંઈ મેળ ને શાંતિને નતા આવડતી, મણી નતા આવડતી ને દિવ્યેશને નતા આવડતી.
મસ્તી નહીં તો ભરે.
પણ મેં તો મારી રીતે બે શિયાર આઈટીઓ દિવ્યેશને શીખડાવ્યું કે આ રીતના કરતો જાય ભરાઈ જાય, તો હજે ઈણો મેળ નતા આવતો. શીખડાવી આઈટીઓ તો જોઈ લ્યો.
મસ્તી નહીં, મસ્તી નહીં ભરે.
જો એક બે ત્રણ, આ ત્રણ ચાર IT, ચાર છ IT, છ હર્યું અહીં પડ્યું, આ કોર ત્રણ IT, આ બે આઈટીઓ લાગ્યું છે. એ આમ કલર બલર બધું રેડી થઈ ગયું, દોરી લેવા આમાં તૈયાર પડી છે હાવ, પણ એ આટીઓ નાખતા આવડતું નથી. અમારા ઓલા મોટેરો હતા કે એમાં કામ ના બેઠો તાર ખબર પડી કે આ તો ખરેખર ડેન્જર કામ છે.
હા, એ કરતો તો હતી ખાટલી ભરવી એમાં કાં કે તો ભરે લ્યો ખાટલી. તો એવું રૂપારી તો કરી લીધી, પણ રૂપારીને કહી દે હા રૂપારી કરે તો શાંતિ ઠામ ઉથમાં વારે એવો ભરે.
થઈ જાય ધીરે ધીરે. હવે ઉખરે ગઈ છે, કલર થઈ ગયો મસ્તીનો, દોરી આવે ગઈ તો પછી
ધીરે ધીરે કામ અઠવાડિયે તો થઈ ગયું, ધીરે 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 એક દી
તો અઠવાડિયું થઈ ગયું તો મળી પાછી તબિયત મારી બિગડી ગઈ ને, મેં કરતા અટાણે હું આગળ બે હજાર તો પાછી થતી થાય.
એક દી બે દી ત્રણ દી, આ તો અઠવાડિયું થઈ ગયું, હજે મોરી જ નથી આવ્યું.
પણ મુરીત નો આવે તો નો આવે. ચાલો એ છે ને આપણે જઈએ ફટાફટ દુકાને. અટાણે તબિયત રેડી છે, ઇન્જેક્શનનો પાવર હતો, પાછી દવા પીને હૂતો તો દવાનો પાવર છે, તો હજે વાંધો ને. હાંજે કંઈ ન થાય તો આવવા જવું, કારણ કે કાલે હાંજે આઠ વાગ્યા પછી છે ને આપણે ફૂલ ટાઈટ ને તાવ પાછા આવે ગયા કઈ છે.
હા, પાછા પાવર હોય ને દવાનો એટલે ઘડી નથી આવતો, પાછો તાવ આવે છે. આજ તો હજી મરવે એટલે એવો નહીં લગભગ વાંધો આવે ને દવા ફેરી આપે.
ગમે ત્યારે જઈએ દવા જ આપતા. આજ છે ને ડૉક્ટરને મેં કીધું મારે દુકાનનો ટાઈમ હોય, હોરીની ઘરાકી હોય, દુકાને ફરજિયાત બેસવું પડે છે, તો મને કે ઇન્જેક્શન આપી દઉં. હું કે ન્યાલ છે. બીજું કહું ને કે લેવા તો દવા જ ગતો ભાઈ, ઇન્જેક્શન આપી દીધું તો આપણે હાવ રેડી થઈ ગયા.
દવા
હે
બહુ દવા પીએ તો બસ સાંજ્યું પડે મોંમાં.
આ દવા પીવાથી મોટો પ્રશ્ન જોવી તમારે જો અહીં છે જો છે ને એવી રીતના સાંદીઓ અંદર ત્રણ ચાર ત્રણ ચાર પછી પડી જાય. પછી ખાવા પીવાનું બધું તબલક. ઓલી વખતે દવા પીધી હતી ગળામાં આ સાંદી પડી હતી, પછી પાણી અંદર ન જાય, ફૂલ પ્રોબ્લેમ.
અઠવાડિયું કાંઠે
અઠવાડિયામાં ત્રણ ચાર દી તો મૂળ ખાવાનું ને કે પીવાનું ને કે પાણી પીવાય ને કે કાંઈ નહીં, આવી પોઝિશન થઈ જાય. એટલે પછી દવા લેવામાં હમણાં બીક લાગે. ચાલો તો એવું છે ને આપણે અટાણે તો રેડી છે, તો દુકાને જઈએ ફટાફટ. હવે આનો હાંજી જો કંઈ મુહૂર્ત આવી છે, આપણી તબિયત એકદમ રેડી છે, તો હાંજી પાસે દિવ્યેશને બે થઈને બેસે જાય તો ઘડીક વાર ભરીશું જઈએ. ચાલો તો અત્યારે વાગી ગયા છે સાંજના સવા દસ, સવા દસ થઈ ગયા એક્ઝેક્ટ મોડું. અને ફાઇનલી આપણી દુકાનેથી ભાગી આવ્યા ને તબિયતની વાત જો કરવામાં આવે ને તો ઇન્જેક્શન માર્યા પછી મને એમ હતું કે પાવર છે ત્યાં સુધી સારું રહે, પણ પછી પાછું જોવાનું થાય. પણ આમ લાગતું તો નથી એવું કે તબિયત બગડે એવું, સારું છે બધું, વાંધો નથી આવ્યો. પાવર તો અટાણ સુધી તો ન હોય વિયોગ હોય. ને અટાણે છે ને એવું ઘેર આવ્યા ને તો અહીંયા અમારે ઉતાસણીની રસોઈ ચાલુ થઈ ગઈ છે. હવે ખાવાનું તો બાકી છે ને હવા દહમાં દુકાનેથી તો હું વહેલો આવ્યો, પણ અમારે એક ભાઈ આવ્યા હતા આગળ સ્વાધ્યાયમાંથી, એક ભાઈ અમારે મિટિંગ નાની એવી કરી હતી, તો ઘરમાં બેઠા હતા અટાણ સુધી. પછી મેં કીધું આવે ને વિડીયો તો વહેલો ચાલુ કરત, પણ પછી વિડીયો પછી ઓલો ભાઈ બેસવા આવ્યા તો પછી કંઈ ચાલુ થવાનો મેળ નહોતો. એ ભાઈ આગળ ગા, હજે ખાવાનું તો બાકી છે. ને અહીંયા જો ઉતાસણીની રસોઈ શાંતિ કરવા માંડી, નહોતું બનાવવું નહોતું બનાવવું, બે ત્રણ જગ્યાએ જવાના આમંત્રણ છે. ને અટાણે આવ્યો ને તો એ તો આ બધું હલાડ કરીને બેઠી. મેં કીધું આ કાં હોય કે થોડુંક તાર રાંધવું જોઈએ ને, કે લે હે
થોડુંક તો રાંધવું જોઈએ. હું કાં ને બાયુને કાં હોય કે રાંધવું તો જોઈએ, પરબ આવે હારો પહેલેથી કરે મેલ્યો હે ને, એટલે આ ના પાડતા હતા તો હું કાલે થોડુંક રાંધે ના તે હે તો ખાવા થાહે. તે મેં થોડાક થેપલા કર્યા ને થોડાક જો પીંડિયા વાયરા થોડાક લાડવા કર્યા. થોડુંક પણ ખાવાનું જોઈએ હાવ ઘરમાં એને થોડું હોય, આપણે ભલે ને જવાનું હોય તો વરે કાં પછી ખાય હું, પણ બીજા કોઈ આવે તો ખાય તો એ સારું થઈને કરી નાખ્યું, નકર એ બાપ દીકરો તો ના પાડતા હતા.
હા. ને એ તો મારા હારે ગાંઠિયા સવાણું ને ખાઈ લે તેની વસ્તુ મગાવી એ તો હું લેતો આવ્યો હતો, એટલે એ ફરસાણનો તો કામ થઈ ગયું. એટલું એટલું ખાય હું તાતા વાતું થાય ને કા.
હા એ ત્યાં કે ફરસાણ તો ગમે તાર જઈએ તાર લેવીએ, ખાવું હોય તાર.
હા એ તો એની ટાઈમ જડે, પણ લાડવાનું એની ટાઈમ ન જડે, એ પછી સ્પેશિયલ કરવા પડે ને શાંતિ આજ મુહૂર્ત કરી નાખ્યું તો એ કા.
હા શું કાલની થોડાક બનાવ નાખ પછી ખાય હું એ જવાનું હે તોય.
હા એ છે બે દી આડાવરા પ્રસંગમાં જાય હું તો આવે ને પછી સવારે શાન થેપલા ને મસ્ત લાડવા ને આપણે તો તમે જોતા આવો ને સવારમાં ઉઠીને કાંઈ મેં અડીદિયા ખાઈ છે, પૂરા થવા આવ્યા, એક કે બે દી હાલી છે, એ કામ પૂરું થયું.
હા
તા જો આ થઈ ગયું આપણા હાટું તા.
હા, તોય તું તો ના પાડતો હતો ને એવું કે મસ્ત ખાવા જડીએ લે જોવો.
આ એ તો છે જ ને, હવે તું બનાવે તો પછી આપણી દેશ કહેવાનું થાય ને.
તો તો કઈ ના પાડતો હતો?
પણ હું તો ગાના જ બનાવવું તા, આ તો તું પછી આ આદરે ને બેઠી.
હું તો આદરે ને બેહાણી ને પછી પરબ હે હોરી આવે પાછી તો પરવા ઓરી હેઠ આવી હે.
ના પાછી તો પરવા જ આવ્યો.
હા, વરી વરી.
જો તો શાંતિ છે ને. આપણે ગામમાંથી ફરસાણમાં ગાંઠિયા ખાઈ લઈએ અને સવાણું લઈ આવ્યા ત્રણ પેકેટ, અડધા અડધા કિલા વાળા, એટલું ખાઈ હું તો વાતું થાય ને. અહીંયા થેપલા ને લાડવાનો પ્રોગ્રામ શાંતિ કરે હુતાસણીની રસોઈમાં. તો એવો કંઈક છે ને સાડા દસ જેવું થવા આવ્યું, હજી ખાવાનું બાકી છે ને એ લાડવા આ લાડવા જ બનવાના છે. એટલે હવે આપણે વિડીયોને લાંબો લાંબો આથી છે ને બનાવે ત્યાં સુધી પછી લાંબો નથી કરવો. ચાલો એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye.